સુરતના ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે રાહત પેકેજની માંગ કરવામાં આવી છે. રાજ્યના પીએમ, શ્રમ અને રોજગાર મંત્રી અને ઉદ્યોગ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. હીરા ઉદ્યોગમાં આવેલી મંદીને કારણે સૌથી દયનીય હાલત રત્ન કલાકારોની થઈ છે. મંદીના માહોલમાં ઓછું કામ મળવા સાથે નોકરી ગુમાવનારા રત્ન કલાકારો આર્થિક રીતે પાયમાલ થતા ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા સરકાર સમક્ષ વારંવાર રજૂઆત કરી, પરંતુ આજ દિન સુધી એક પણ માંગણી નહીં સંતોષાતા યુનિયને ફરીવાર આ મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂત તેમજ ઉદ્યોગ મંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસમાં એક રત્ન કલાકાર, એક હીરા દલાલ અને રત્ન કલાકારની પત્ની મળી ત્રણ જણાએ આપઘાત કરી લીધો હતો. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે મંદીને કારણે હીરા ઉદ્યોગોમાં દિવાળી વેકેશન વહેલા પડી ગયું હતું અને હજી ઘણા કારખાના ખુલ્યા જ નથી, ત્યારે રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ છે, જેના કારણે આપઘાતના બનાવો વધવાની શક્યતાઓ છે. તે દરમિયાન ગત તારીખ 25 અને 26મીએ, એટલે કે 2 દિવસમાં એક રત્ન કલાકાર અને એક હીરા દલાલ અને રત્ન કલાકારની પત્ની મળી ત્રણ જણાએ અકાળે જીવન ટૂંકાવી લીધું હોવાના બનાવ બન્યા છે. સરકાર સમક્ષ રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ, રત્નદીપ યોજના, હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાનું પાલન, વ્યવસાય વેરો નાબૂદ કરો, આપઘાત કરનારા રત્ન કલાકારોના પરિવારને આર્થિક મદદ અને કામદાર કલ્યાણ બોર્ડ બનાવવા માંગ કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી એક પણ માંગણી સ્વીકારવામાં આવી નથી. ટેક્સટાઇલ ઉદ્યોગ માટે જે રીતે પોલિસી બનાવવામાં આવી રહી છે તે રીતે ડાયમંડ ઉદ્યોગ માટે પણ પોલિસી બનાવવામાં આવે, જેથી રત્ન કલાકારો આર્થિક મંદીમાંથી ઉભરી શકે.
નમસ્કાર, હું છું Bhavesh Tak, diamond worker union vice president. હીરા ઉદ્યોગમાં ચાલી રહેલ મંદીના કારણે અસંખ્ય વાર સરકાર સમક્ષ અમે માંગણીઓ મુખ્યમંત્રી સુધી, ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રી સુધી, ગુજરાતના ઉદ્યોગ મંત્રી સુધી પણ પહોંચાડવાનો પ્રયાસ અમે કર્યો છે. તો અસંખ્ય કારીગરો બેરોજગાર બન્યા છે, આત્મહત્યાના બનાવો પણ વધી રહ્યા છે. ત્યારે આજે ફરીવાર ગાંધીનગર ખાતે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને, ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રીને અને ગુજરાતના ઉદ્યોગ મંત્રી હર્ષભાઈ સંઘવીને પણ આજે અમે એક રજૂઆત કરવામાં આવેલ છે. રજૂઆતની અંદર જે અમારી મુખ્ય માંગણીઓ છે કે રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડની સ્થાપના કરો, આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને આર્થિક મદદ કરો અને રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના ચાલુ કરવામાં આવે. જેવી રીતે ટેક્સટાઇલની અંદર જે પોલિસી બનાવવામાં આવી છે એવી જ રીતે ડાયમંડ વર્કરો માટે યોજના અને સારી સ્કીમ, આર્થિક પેકેજની જાહેરાત કરે એવી જ ડાયમંડ વર્કર યુનિયનની અને તમામ ગુજરાતના રત્ન કલાકારોની માંગણી અને લાગણી સરકાર સાથે જોડાય.
Bureau report, S24 news, Surat.